કચ્છની સૌથી મોટી ગણાતી સરહદ ડેરી દ્વારા અમૂલ ખીરનું ઉત્પાદન શરૂ કરવામાં આવ્યું. ચેરમેન વલમજીભાઈ હુંબલ અને અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં વિધિવત રીતે અમૂલ ખીરનું ઉત્પાદન શરૂ થયું. લોકોને બહોળી સંખ્યામાં આ અમૂલ ખીરનો લાભ લેવા અનુરોધ કરવામાં આવ્યો હતો. કચ્છ જિલ્લાની પશુપાલકોના ગૌરવ સમાન સૌથી મોટી સહકારી સંસ્થા સરહદ ડેરીની કલંગીમાં વધુ એક નવું સોપાન અને પીંછું ઉમેરાયું છે, જેમાં દૂધ સંઘના ચાંદ્રાણી સ્થિત દૂધ પ્રોસેસિંગ અને પેકેજિંગ પ્લાન્ટ ખાતે નવી પ્રોડક્ટ અમૂલ ખીરના ઉત્પાદન શરૂ કરવામાં આવ્યું હતું. વિધિવત રીતે લોન્ચિંગ અમૂલ ફેડરેશનના વાઇસ ચેરમેન અને સરહદ ડેરીના ચેરમેન વલમજીભાઈ હુંબલના હસ્તે કરવામાં આવ્યું હતું. પ્રોડક્ટના લોન્ચિંગ બાબતે સરહદ ડેરીના ચેરમેન વલમજીભાઈ હુંબલે AAMTAK T V news સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું કે સરહદ ડેરી દ્વારા હંમેશા દૂધ કલેક્શનથી લઈને વેચાણ સુધીની શૃંખલાને મજબૂત બનાવવાનું કામ કરવામાં આવે છે. નવીન પ્રોડક્ટનું પ્લાન્ટ ખાતે ઉત્પાદન શરૂ કરી વેચાણ કરવામાં આવી રહ્યું છે. અમૂલ ખીર સમગ્ર ગુજરાત સહિતના કચ્છ જિલ્લાની બજારમાં તેમજ અમૂલ પાર્લર પર વેચાણ માટે ઉપલબ્ધ થશે તેવો આશાવાદ વ્યક્ત કરવામાં આવ્યો છે. ગુજરાતમાં ત્રીજી ડેરી છે જે અમૂલ ખીરનું ઉત્પાદન કરી રહી છે. અમૂલ ખીર એ ઉચ્ચ ગુણવત્તાયુક્ત માત્ર પંદર રૂપિયામાં પ્રતિ ગ્રામ પંચ્યાસી ગ્રામના પેકમાં આવતી કાલથી બજારમાં વેચાણ અર્થે મૂકવામાં આવશે અને ખીર ખૂબ જ ટેસ્ટી હશે તેવો આશાવાદ વ્યક્ત કરવામાં આવ્યો હતો.
Valamji Humbal, chairman, Sarhad dairy Kutch, vice chairman, Amul federation Gujarat. કચ્છમાં દર ત્રણ ચાર મહિને એક નવી પ્રોડક્ટ સરહદ ડેરી દ્વારા લોન્ચ થતી હોય, એ પૈકી આજરોજ સમગ્ર ગુજરાતમાં એવી ત્રીજી ડેરી છે કે જેને ખીર લોન્ચ કર્યું છે. આજે જે આપણે ખીર લોન્ચ કરી છે એ ખીરની કિંમત પંદર રૂપિયા એક પેકેજના, અને એનું આખું બોક્સ જે આવે એમાં અડતાલીસ આવા પેકેજ આવે અને અડતાલીસ પેકેજનું એક બોક્સ આવે. અત્યારે લગભગ કચ્છમાં આવા ત્રણ બોક્સનું વેચાણ શરૂ થશે અને આવતીકાલથી તમામ ગ્રાહકોને સમગ્ર કચ્છમાં આ ખીરનું જે પેકેજ છે એ મળતું થઈ જશે. આ ખીર બનાવવામાં દૂધ, સુગર અને ચોખા એ ત્રણ જ વસ્તુ બિલકુલ ઓરિજિનલ અને ચોખાની પણ ઉત્તમ ગુણવત્તાવાળું ચોખા, સુગર અને દૂધ ડેરીનું, એટલે એકદમ ગેરંટીવાળું ખાદ્ય પદાર્થ, સારામાં સારી વસ્તુ ગ્રાહકો સુધી પહોંચે એવા સરહદ ડેરીના અને અમૂલના પ્રયાસો છે. અને એ પ્રયાસોને ભાગરૂપે અમે લોકો સરહદ ડેરી દ્વારા આજે આ ખીર લોન્ચ કરી રહ્યા છીએ અને તમામ ગ્રાહકોને આ મળતું રહે એવી અપેક્ષા અને તમામ ગ્રાહકો આ પ્રોડક્ટમાં વિશ્વાસ કરે એવી ગ્રાહકોની શુભેચ્છા.